અત્યાધુનિક યુગમાં ચિલાચાલુ ખેતીના બદલે આધુનિક ટેકનિક દ્વારા ખેતી કરવાના કારણે લાખણીના ખેડૂતે સફળતા મેળવી છે. પરંપરાગત ખેતી છોડીને અત્યારના નવા યુગ મુજબ ટપક પદ્ધતિ અને ફુવારા દ્વારા સિંચાઈ કરી પાણીનો પણ બગાડ ન થાય તેવી ખેતી કરવાથી વધારે ઉપજ મેળવી સફળતા મેળવી છે. લાખણી ગામના પ્રકાશભાઈ તેજાભાઈ પટેલ શિક્ષિત હોય આજના યુગ પ્રમાણેનો રાયડો, દિવેલા કે વનસ્પતિ જેવા શિયાળુ પાકના બદલે આધુનિક ખેતી અપનાવી ટપક પદ્ધતિ દ્વારા તેમના ખેતરમાં ખેતી કરી મબલક ઉત્પાદન મેળવી કમાણી કરી રહ્યા છે. આજના જમાનાની જરૂરિયાત મુજબ શાકભાજીની ખેતીમાં શિયાળુ કાંગડા, મરચા, ચોળી, દૂધી, વટાણા, રાજગરો, વરિયાળી, તમાકુ, ગલગોટા જેવા પાકો વાવીને સારું એવું ઉત્પાદન મેળવી રહ્યા છે. જેમાં ખાસ કરીને જાતે રોપા તૈયાર કરીને તેને રોપી ખેતી કરે છે, જેના કારણે પાક સારી પેદાશ આપે છે. આજના આધુનિક યુગમાં પ્રકાશભાઈ જેવા ખેડૂત બીજા ખેડૂતોને જૂની ચીલાચાલુ ખેતી છોડીને નવા યુગ પ્રમાણે સંશોધિત નવી ખેતી તરફ વળવા માટે પ્રેરણારૂપ ઉદાહરણ આપી રહ્યા છે. બીજા ખેડૂતો પણ આધુનિક ખેતી અપનાવે તો એ પણ સારી કમાણી મેળવી શકે છે.
હું HSC PTC કરેલ છે અને લાખણી ખાતે શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારા પાસે થોડી મોટી જગ્યા હતી, જેની અંદર મેં આ નરસિંહભાઈના સાથ સહકારથી થોડીક આધુનિક ખેતી તરફ પ્રયાસ કર્યો છે. મને આ બધું શિક્ષણ અને બહારના અનુભવોને આધારે મેં મારા ખેતરની અંદર આધુનિક ખેતીમાં તમાકુ, ચોળાફળી અને રાજગરો, શક્કરટેટી, ગલગોટા અને બીજા કાકડી, રીંગણ આવા ફળ, શાકભાજી અને થોડું વધારે ઉત્પાદન અને સમય કરતાં વહેલા ઉત્પાદન મળે એના માટેની થોડી ટેકનોલોજીવાળી ખેતી ચાલુ કરી છે, જેમાં મલ્ચિંગ કરી ઉપર એનું ડૂમ મારી અને જેનાથી એડવાન્સ ચોળીનું ઉત્પાદન કરવા માટે શિયાળાની અંદર ઠાર અને જે ધુમ્મસ કે એનાથી નુકસાન ન થાય તો એનાથી એ કહેવાનો મતલબ એ સમયે વાવેતર કરવા માટે વ્હાઈટ કવર બીજું મારી અને ચોળીનું ઉત્પાદન કરવામાં આવે છે, જે અત્યારે 10 દિવસમાં ચોળી તૈયાર થઈ જશે અને બજારમાં જાય છે ત્યારે 100-150 આસપાસ ભાવ મળે છે. એટલે બધા ખેડૂત મિત્રોને મારી વિનંતી કે અત્યારે ચીલાચાલુ ખેતી મૂકી અને થોડી આધુનિક અને થોડી એડવાન્સ ખેતી દરેક કરે એના માટે સૌ ખેડૂત મિત્રોને મારી વિનંતી. આજે BK News Channel Shantibhai દ્વારા મારા ખેતરની મુલાકાત લેવામાં આવી, તેમજ જે આ ખેતી પદ્ધતિ છે એના વિશે થોડી પૂછતાછ કરવામાં આવી. એમને આ માર્ગદર્શનમાં ધારો કે અત્યારે સકરટેટીનું વાવેતર છે, મરચાંનું વાવેતર છે, તમાકુનું જે વાવેતર છે એ બધા રોપા જાતે તૈયાર કરી અને એનું ઉત્પાદન રોપ કરી અને ખેતરમાં તૈયાર કરેલા છે. ઘણી વખત બજારમાંથી ડુપ્લિકેટ રોપાને કારણે ખેડૂતની મહેનત કરવા છતાં જુએ એવું ઉત્પાદન મળતું નથી. એટલે દરેક ખેડૂત જાગૃત થાય અને પોતાના ખેતરમાં જ રોપા અને બિયારણ બનાવી અને તેનો વ્યવસ્થિત ઉપયોગ કરી અને સારું એવું ઉત્પાદન લઈ શકે છે. આ જે BK News Channel શાંતિભાઈનો પણ ખૂબ ખૂબ આ તબક્કે આભાર માનું છું કે આ સંદેશો, આ માહિતી લોકો સુધી પહોંચતી કરે.